વેરનારી કંપનીનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. જી હા, માંડવીના તમામ ગામના લોકો નોંધાવી રહ્યા છે જીએચસીએલ કંપનીનો વિરોધ. માંડવીના માપર ગામના લોકો પણ પોતાનો વિરોધ નોંધાવવા માટે હવે જંગે ચઢ્યા છે. કંપની આવશે તો વિનાશ ચોક્કસથી લાવશે તેવું ગ્રામજનોનું માનવું છે. તેમનું કહેવું છે કે અમારું શાંતિવાળું જીવન કંપની આવતા હણાઈ જશે.
કચ્છ જિલ્લાના Mandvi તાલુકાના બાડા ગામની નજીક જીએચસીએલ કંપની પોતાનો પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે, જેના પગલે લગભગ વીસ કરતાં વધારે ગામોને તેની સીધી અસર થવાની છે. Zee ચોવીસ કલાકની ટીમ આજે પહોંચી છે કચ્છ જિલ્લાના Mandvi તાલુકાના માપર ગામે, જ્યાં કેટલાક સ્થાનિક લોકો, કેટલાક ખેડૂતો, કેટલાક માલધારીઓ આપણી સાથે જોડાય છે. તેમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારનું જીવન તેઓ જીવી રહ્યા છે અને જો કદાચ કંપનીએ પોતાનો પ્લાન્ટ સ્થાપે છે તો કયા પ્રકારની મુશ્કેલીઓ તેમના જીવનમાં ઊભી થવાની છે. વાત કરીશું સ્થાનિકો સાથે. દાદા, તમારું નામ જણાવો.
લાલજીભાઈ.
લાલજીભાઈ, કેવું જીવન તમારું અત્યારે?
જીવન અત્યારે બરાબર.
કેવું?
બરાબર, ગાયોનો દૂધ પીવું, ઘી ખાવું, બધું બરાબર છે.
ધંધો શું કરો છો?
ખેતીનો.
કેવી છે ખેતી?
ખેતી બરાબર છે.
શું શું ખેતીમાં આવે?
હમણાં કપાસ છે, એરંડા છે, મગફળી.
ઓકે, અહીંયા એક બાજુમાં કંપની આવે છે, ખબર તમને?
આ બાળાની કંપની આવવાની છે, પણ ઝેરની છે. બીજી કોઈ કંપની આવે તો આપણે બરાબર થાય, પણ આ ઝેર છે એટલે બધું નુકસાન કાર્ય છે.
કેવું નુકસાન કરશે?
નુકસાન કાર્ય તો જો ઝેર છે તો માણસોને ફેલાવશે અને જમીનમાં પણ કાંઈ થશે નહીં, પાક નહીં થાય.
પશુપાલન?
પશુપાલનને નુકસાન.
ઓકે, અન્ય એક યુવાન જોડાય છે. શું કામ કરો છો અત્યારે?
ખેતી ખેતીવાડી.
કેવી ખેતી છે અત્યારે?
ઠીક છે, બરાબર છે.
શું શું આવે?
કપાસ, એરંડા છે, બધું છે.
અને અહીં એક કોઈ કંપનીની સ્થાપના થવાની ખબર? હા, તો શું થાય શું થાય એનાથી?
હા, જીએચસીએલ બાળા. નુકસાન થાય, ઘણું ઘણું નુકસાન થાય, ઝેર છે ને એટલા માટે.
કેવું નુકસાન થાય?
જમીન ફળદ્રુપતા ચાલી જાય, સ્વાસ્થ્યને નુકસાન થાય,
પછી પછી
માલધારીઓને નુકસાન થાય, બધું નુકસાન છે ને.
ઓકે, તો કંપની જોઈએ કે ના જોઈએ?
ના જોઈએ ના સાહેબ, આ કંપની આવે તો આપણું બધું ચાલ્યું જાય.
શું સર સરકારને શું રજૂઆત છે?
સરકારને માન્ય છે કે સરકાર માન્ય છે, આપ બી કંપનીને ના વાદો એમ.
શું નામ તમારું?
આદમભાઈ.
આદમભાઈ, કેવી છે જીવન ધોરણ અત્યારે તમારું?
જીવન ધોરણ તો સાહેબ અત્યારે એકદમ બહુ ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
શું કરો છો?
એકદમ મજૂરી કામ ચાલુ છે, ખેતી કામ ચાલુ છે, બધું ભેગું છે.
ઓકે ઓકે, જીવન ચાલે સારું.
જીવન એકદમ શાંતિથી ચાલે છે.
ઓકે, એક કંપની આવવાની વાર્તા ચાલે છે.
સાહેબ, કંપની આવવાની મતલબ આ છે કે પહેલો તો જો અમારો આ પશુપાલન ધન છે, જેના માટે અમે જીવન જીવી રહ્યા છીએ, એને તો વધારેમાં વધારે નુકસાન પહેલું આનું થવાનું છે, કારણ કે આના માટે ચારો ગાયો માટે, ભેંસો માટે છે, અમારું જીવન આના માટે હાલે છે. દૂધ ઘરનો દેશી દૂધ હોય, ઘી હોય, છાશ હોય, એના માટે અમારે એક ટાણું જમવાનું ન હોય તો હાલે, પણ આ વસ્તુ ન હોય ને તો ન હાલે. જો આ કંપની આવશે ને એમાં તો સમજી લો બધું પ્રદૂષણ ફેલાવવાનું છે. અમારી સીમતળ છે જેમાં અમારો પશુપાલનનો બધું જીવન ગુજરે છે, એ બધું નાશ થઈ જશે. પછી બીજી આ પાણીનો પ્રશ્ન છે.
તો પાણી પીવા લાયક તો તળાવમાં ડેમોમાં ના રહેશે નહીં, એને તકલીફ થવાની છે. પછી બીજો સમજી લો કે આ પ્રદૂષણ ફેલાય અને પછી અમારા ગામોને, અમારી પ્રજાને તકલીફ થાય. અમારી માતાઓ બહેનો બધી અહીંયા અમારા સીમાડામાં ફરે છે, એ બધી તકલીફ ઊભી થવાની છે.
સરકારને શું રજૂઆત છે?
સરકારની તો એ માન્ય જ છે ને કે આ સરકાર કંપની આવે એટલે સરકારને તો ફાયદો જ છે.
તમારી સરકારને શું રજૂઆત છે?
પણ અમે તો અમારે કહેવાનો આ છે કે આ કંપની આ બાજુ ન આવે તો અમારો જો પશુપાલન છે, અમે અમારી ફિકર નથી કરતા, પણ અમારો જો પશુધન છે ને એની વધારે ફિકર છે એમને, જેના માટે અમારું જીવન હાલે છે.
કંપની જોઈએ કે ના જોઈએ?
કંપની ના જોઈએ.
અહીંયા આવો દાદા, ચાની ઉતાવળ. કેવા પ્રકારની સ્થિતિ તમારા જીવન ધોરણની અત્યારે?
હમણાં અમારા પ્રકારમાં બરાબર છે, પણ કહે છે કે જીએચસીએલ અહીંયા આવવાની છે, બરાબર, માંડવી તાલુકામાં બાડા અને માપર અને બામડે, એમાં એકવીસ ગામ અહીંયા બફર ઝોનમાં આવેલા છે. કે અમે ત્રણ વર્ષ પહેલાં સૂત્રાપાડા ગયા હતા, તો હું અમે જોયું પબ્લિકની ને મજૂરોની હાલત બહુ ખરાબ છે. અને કંપનીવાળાએ લોલીપોપ દીધો હતો કે અમે એકવીસ બાવીસ ગામ દત્તક લેશું, એ કાંઈ ન કરી દીધું. બિચારા માછીમારા ચાલીસ કિલોમીટર ઉપર જાય છે અને હું આ પાંત્રીસ કિલોમીટરમાં સાહેબ બા ઝેરી બાવર છે ને એ નથી, તો એ હું આપણે બાગાયતીના તો વધારે નુકસાન થયું છે.
કેવી સ્થિતિ છે અહીંયા જીવનની?
જીવનની તો બહુ તો આવે, કંપની આવે તો બહુ નુકસાન થઈ જાય. ગાયો ભેંસો છે, દૂધ ઘટી જાય, બધું ઘટી જાય, ખેતી પતી જાય, બધું પતી જાય.
ગામ છોડવાનો વારો આવે.
ગામ છોડવાનો વારો આવે. આ તો મહેરબાની કરી સરકારને કહીએ છીએ કે કંપની ન મોકલો અહીંયા, તો બધું નુકસાન થઈ જશે. નકા.
તો તમે જોયું કે આ હતા માપર ગામના સ્થાનિક નાગરિકો, વડીલો, જેઓ લાંબા સમયથી ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે શાંતિપૂર્વક જીવન નિર્વાહ ચલાવી રહ્યા છે, પૂરતી રોજીરોટી લડી રહ્યા છે. જો કંપની આવશે તો તેમની ખેતી, તેમનું પશુપાલન અને તેમની શાંતિ હણાઈ જશે. માટે સરકારને વિનંતી કરી રહ્યા છે કે જીએચસીએલ કંપનીની સ્થાપના કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા નજીક જે થવાની છે તે ના થવી જોઈએ. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, માપર, Mandvi.
અને આ સાથે અત્યારના સમાચાર બસ આટલું. પડપરની અપડેટ માટે આપ જોતા રહો ઝી.